હાલો મિત્રો, વાડી આવી ગયા. આપણે તુવેરદાળ છે, આમાં આપણે એસપી યુરિયા અને રાપ કાઢીને પાણી આપી દીધું હતું અને હવે ફરી પાછું ડીએપી છે અને આ છે નેવું ટકા ફાડા સલ્ફર, ફાડા સલ્ફર છે નેવું ટકા. હવે આજ વખતે એનો ડોઝ મારી છે આપણે, કારણ કે હવે ફ્લાવરિંગ સ્ટેજ ઉપર છે તુવેર દાળ, ક્યાંક ક્યાંક ફૂલ દેખાવાનું ચાલુ થઈ ગયું છે. અને હવે આજ વખતે આપણે એવો નિર્ણય લીધો છે કે ટુ વ્હીલથી નહીં અને ઉપરથી નથી નાખવાનું, આ ફોર વ્હીલ લઈ આવ્યા છે અને ઓટોમેટિક ઓયણી છે અને દંતારને દાંતેથી આપણે ભરવાની ઈચ્છા છે. તો પહેલાં પહેલાં તો આપણે એક મૂકીને એક ભરવાનું છે એટલે હાલે. ટોટલ મારે સિત્તેર ક્યારા છે, એના અડધા પાંત્રીસ. અહીંયા લુગડું લઈ આવ્યો છું, હમણાં બેનો પાલો કરી નાખીશ, ડબલા ગણી લઈશ, પછી પાંત્રીસ ક્યારા કેટલા ડબલા એને ભાંગ્યા ડબલા, એટલે હિસાબ આવી જાય, એક ક્યારામાં નાખવાનું. ફટાફટ કરી દઈ મિક્સ. ડીએપીની થેલી અડધી ખાલી કરી નાખી, આ ડબલા ગણી લીધા, દસ ડબલા આમાં અત્યારે નાખ્યા છે, હજી છે ખાતર. અને આ છે ફાડા સલ્ફર, જોઈ લો કેમ માલ છે, ચાંદી છે ને. હવે આ ડબલા ગણ લઈ પછી પાછા ઓલા ગણશું. આ દસ થયા છે, આ મારા ખ્યાલથી બે થાહે. અને સલ્ફર છે આ પાંચ કિલોની બેગ છે અને ડીએપી નાખવાનું છે આપણે પંદર સોળ વીઘા છે, એમાં સાત થેલી ડીએપી નાખવાનું છે. એક થેલી ડીએપી એ અને પાંચ કિલોની આ બેગ, એક બેગ ઈ અને એક બેગ ઈ, આ બે મિક્સ કરી નાખી દેવું. મતલબ પચાસ કિલો ડીએપી અને પાંચ કિલો સલ્ફર એ આપણે આમાં નાખવાનું છે. તો ફટાફટ આના ડબલા માપી લઈ અને નાખી દઈએ. આ દસ થયા છે. હાલો, પાલો થઈ ગયો, બે મિક્સ થઈ ગયું છે અને ડીએપી ને સલ્ફર બે મિક્સ કરી આ ડબલા છે, આ ડબલા ગણીને નાખ્યા એટલે બેયના થઈને ટોટલ બાવીસ ડબલા થયા છે. આપણે આને છે ટોટલ આ ક્યારા સિત્તેર, એક મૂકીને એકમાં ભરવાનું એટલે એને અડધા કરી નાખવાના પાંત્રીસ. હવે મિત્રો ગમે તે આપણે વાવેતર કરતા હોઈએ કે ખાતર નાખતા હોઈએ તો આ રીતે તમે હિસાબ કરો ને મણનો હિસાબ કે કિલ્લાનો હિસાબ કોઈ જ નહીં કરવાનો. ગમે એ ડબલા ગોતી લેવાના, ડબલા કે ટોપડી ગોતી લ્યો ને એનો હિસાબ કરીને તમે ક્યારા ગણીને નાખો ને એટલે પરફેક્ટ બધા ક્યારા મેં ખરખું પડશે. હવે આપણે આમાં હિસાબ કર્યો છે, આ ડબલા ડોલ છે, આ બાવી ડોયલું થયું છે. હવે બાવી ડોયલું થયું છે, આપણે ક્યારા છે ટોટલ સિત્તેર અને એના અડધા એટલે પાંત્રીસ ક્યારામાં આપણે ખાતર નાખવાનું થશે. ડીએપી ટોટલ નાખવાનું છે સાત થેલી અને સલ્ફર ટોટલ નાખવાનું છે સાત થેલી, સાત બેગ, એટલે એક બેગમાં બાવીસ ડબલા થયા. તો એવી બાવીસ ગુણ્યા સાત બેગ છે, બાવીસ ગુણ્યા સાત બરાબર જવાબ આવશે એકસો ને ચોપન.
હવે એકસો ને ચોપન જે જવાબ આવ્યો ને એને ભાંગા કરી નાખવાના ક્યારા. જેટલા ડબલા છે, એકસો ને ચોપન ટોટલ આપણી પાસે ડબલા છે, એને ભાંગા પાંત્રી ક્યારા, તો જવાબ આવશે સાડા ચાર. તો એક ક્યારાની અંદર સાડા ચાર ડબલા આપણે ખાતર નાખવાનું રહેશે. આવી રીતનો હિસાબ કરો એટલે ટૂંકમાં ગમે એ હોય ને બિયારણ કે ખાતર કે પરફેક્ટ બધા ક્યારામાં એક હરખું જ થાય. પહેલાં એક ગોથામાં થોડુંક આમ તેમ થાય, પછી ઓટોમેટિક વણી હોય તો ચક્કર વધારે ઘટા ઓછું કરી નાખવાનું. તો હવે આ રીતના હિસાબ કરી લીધો, કમ્પ્લીટ થઈ ગયું છે. હવે આપણે નાખી દઈએ ડબલામાં, વાવણી ભરી અને જવા દઈએ. હાલો મિત્રો, બપોરના વાગી ગયા છે બે. આપણી તુરદાર છે અને ફોર વ્હીલથી ખાતર ભરવાનું ચાલુ છે. આવું હે કંઈક ભાઈ, ગાંડું બંધ થઈ ગયું એવું દેખાય છે. હવે ભાઈ મસ્ત મજાનું ખાતર ભરાઈ ગયું આખા પડામાં. અને પછી બીજા નંબરની અંદર જો અહીંથી આપણે એટલી નબળી તુવેરદાર હતી ને, આમાં સણા વાવી દીધા. વચારે બે આયરું સણાની વાવ્યું, સણાની વાવીને માથે રાપે મારી ગયા. અને આમાં હે ને જે અહીંયા સુધી અમે એક દી વાવ્યું હતું સૈણા, જે અહીંથી વાવ્યા હે આજ અહીંથી આગલે થોડોક સમય પહેલાં વાવ્યા હતા. જો આમાં મસ્ત મજાના ઉગી ગયા છે આ સૈણા ઉગી ગયા. આ એકલા આમાં ત્રણ આયરું વાવ્યું હે ચોવીન જારીએ. આ એકલા ઉગી ગયા. હવે બિયારણ ઘટ્યું હતું, ખાતર ભરતો હતો ને તે મેં કીધું એ નહીં હોય ને લાવો ને દાઢા બદલાવ ને, એક દાઢા લઈ લીધા ત્રણ ત્રણ વોલવા અંદર અને આમાં વાવી દીધા હે સૈણા. એક બે ત્રણ ચાર પાંચ છ, ટૂંકમાં દોઢક વીઘા જેવું, વીઘા હવા વીઘા જેટલું વાવી દીધું. અને માથે રાપ મારી દીધી, કારણ કે રાપ મારવી પડે કે સૈણો અંજાણો નહોતો, ખાલી દંતર આવેલો ગયો હતો. ખાતર ભરવાની ઊણી હતી એની ખાલી દાંતા અંદર લઈને વાવી દીધા હે. અને ધોરિયો કરી કરીને મરી ગયો હું તો. હાથી હાલે એટલે ધોરિયો વીખી નાખવાનો હે, તો પાવડી લઈને વહી ગયા છે. એ આપણું ટાયું છે આપણું, એટલે આપણી વાડીએ મજૂર પીડા છે એનું. જ આ રીતનું વીખી નાખે ધોરિયો. ધીરે ધીરે કરવા વર્ગી જાય. ખાતર ભરી દીધું હે, ધોરિયો કરી લઈ. બપોરના વાગી ગયા છે ત્રણ. આજે ધોરિયા પર આને થોડુંક એવું હમર નમું કરીને ઓલી બાજુ થોડુંક મોટર ચાલુ કરવી છે કહીશું, બાકી કાલે સવારેથી કિક મારી અને પાછું પિયત આપી દઈ, ધરાટી બોલતી જાય. હાલો મિત્રો, વાડીએ પાણી હાલે તુરડાયરમાં. સવારના વાગી ગયા છે સાડા દસ અને ખાતર મસ્ત મજાનું તુરડાયરમાં ભરી દીધું છે.
અને અહીંયા સુધી ચૈણા વાવેલા છે. ચૈણા વાવીને માથે રાપ મારી દીધી, કારણ કે દંતાર આપણે જે ખાતર વાવવાની ઊણીથી વાવ્યા હતા ને, જે વાહે વાક્યા કે હમાર તો હોય નહીં એમાં, એટલે વાહે હળવી હળવી રાપ કાઢી નાખી, એટલે સૈણા અંજાઈ ગયા છે, દટાઈ ગયા છે. અને અહીંથી ખાતર ભરેલું છે. અહીંથી આ ભાગમાં બધી ચૈણા વાવ્યા છે. તો ચૈણા વાવેતરના ક્યારા પાવાના છે બે. ચૈણા પી જાય તું ડાયરમાં પાવાનું જ છે, જો કે ખાતર નાખ્યું હોય ડીએપી એટલે પીએ તો આપવું જ પડે. અને જ્યાં બધા શેણા વાવેલા છે આમાં, ને આમાં ટૂંકમાં કાલે વાવ્યા અને આગલે દી વાવી દીધા હતા ને, આગલે દી હું આગળ એ અહીંયા સુધી છે. જો આમાં મસ્ત મજીના મજાના ઉગી ગયા છે. જો આમાં ત્રણ આયરું છે, વાંથી બે આયરું છે, જ્યાં ઉગી ગયા બધા. આને તું ડાયરી હારે પાછું પાણી પાઈ દીધું. હવે જીવ મારો હરી કરે એ ખરી સમજાય એમ કે વીસ દી સુધી પાણી જોઈ નહીં. આપણે આઠ દી દસ દી થયા છે, પાઈ દીધું છે. હવે જી થાય, બાકી આ તુર ડાયર પાણી હાલે છે. આવું હે બધું.